આજ રોજ વડોદરા શહેર નજીક ખટંબા ગામમાં આસ્થા ફાઉન્ડેશન દ્વારા વડોદરાના આજવા રોડ મહાવીર હોલ ચાર રસ્તા પાસે આસ્થા ફાઉન્ડેશનની ઓફિસ છે અને ત્યાંથી ખટંબા ગામની અંદર નાના બાળકોને તથા મોટી મહિલાઓને પુરુષોને બાળકોને કપડાનું વિતરણ અને રમકડાનું વિતરણ કરવામાં આવ્યું છે એટલા માટે અહીંયા આગળ અમારા જે બાળકો અને જે મહિલાઓ એટલા ખુશખુશાલ છે હું આસ્થા ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું નમસ્તે મારું નામ આકાશ ઠક્કર છે અમે રાઉન્ડ ટેબલ ઇન્ડિયા તરફથી એક એનજીઓમાંથી આવ્યા છે અને આ વખતે હું ગુજરાતના એટલે કે એરિયા ઇલેવનનો હું ચેરમેન છું અને અમે આ વખતે ગુજરાત ગેવ્સ કરીને એક કલેક્શન ડ્રાઈવ ચલાવી હતી કે જેમાં અમે તારીખ નવથી પંદરમાં અમે લોકોને એક અપીલ કરી હતી કે તમારી પાસે જૂના જે પણ કંઈક યુટેન્સિલસ તમારા રમકડાં કપડાં અલગ અલગ જે પણ વસ્તુ હોય જે તમે નથી યુઝ કરી રહ્યા એ બીજાના માટે એક બહુ આશીર્વાદ રૂપે આવે છે તો એવા તમે અમને આપો અને એના માટે અમે જગદીશ જે છે જગદીશ ફરસાણ પ્રાઇવેટ લિમિટેડ એમની સાથે એક ટાઈપ કર્યું હતું અને એમના દરેકે દરેક સેન્ટરમાં એટલે કે સોળ સેન્ટરમાં અમે લોકોએ અમારા બોક્સે મૂક્યા હતા અને કલેક્શન અમે ત્યાંથી કર્યું હતું એક વીકનું અમે કલેક્શનનો પીરિયડ હતો અને એના પછી અમે સેગ્રીગેટ કર્યા એટલે કે એમને એજ વાઇઝ અને જેન્ડર વાઇઝ અલગ અલગ કરી એને વ્યવસ્થિત ઘડી કરી અને રાખ્યા એને બોક્સમાં પેક કર્યા અને સત્તર તારીખે આજે અમે ખટ ગામમાં આ નાના બાળકોને અને દરેકે દરેક ગ્રામ્યજનોને આ રીતે અમે એક વિતરણ કરી રહ્યા છે અને જ્યારે ખરેખર એ વસ્તુ જ્યારે બાળકના હાથમાં એ ટોયઝ એ રમકડા એમના કપડા અને એ જે સ્માઈલ અમને આવે છે બસ અમારી દિવાળી આજે ને આજે થઈ ગઈ છે અને ધનતેરસના દિવસે ખરેખર કંઈક એવું લાગે છે કે લોકો સોના ચાંદી અને ઘણી બધી વસ્તુઓ ખરીદે છે પણ અમે આ જે સ્માઇલ અર્ન કરી છે જે અમે સ્મિત અર્ન કરીએ છીએ એ જ અમારા માટે સૌથી અગત્યની છે અને એના માટે અમે બરોડાની પબ્લિકને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તો એમણે દિલ ખોલીને આ વખતે અમારી સાથે આવ્યા છે અને હવે લગભગ અમે દર વર્ષે અમે આવી રીતે એક કલેક્શન ડ્રાઈવ દિવાળીના પહેલાં પહેલાં કરવાના છે તો બે હાથ જોડીને ફરીવાર હું તમને નમ્ર અપીલ કરું છું કે અમારી સાથે રહેજો અને આવી રીતે કંઈક ને કંઈક નાના મોટા અમારા પ્લાન હોય તો અમને તમારા આશીર્વાદ રૂપે એ આપી અને તમે અમને આગળ વધારજો થેન્ક યુ વેરી મચ્છ મારું નામ આકાશ શક્કર છે હું બરોડાથી જાઉં છું અને આ વખતે જેવું મેં કીધું એવું રાઉન્ડ ટેબલ ઇન્ડિયા જે અમારી એજ્યુકેશન ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી જગ્યાએ અમારા નવા નવા ક્લાસરૂમ્સ અને ભણતરના એનામાં નવી સ્કૂલો અને એના ક્લાસરૂમ અમે બનાવતા આવ્યા છે આ વખતે નેક્સ્ટ મંથમાં માન્ય ડેપ્યુટી સીએમના હાથે અમે એક અમારી સાડા ચાર પોણા ચાર કરોડના ખર્ચા રૂપે અમે અટલાદરામાં શ્યામા પ્રસાદ મુખર્જીનો અમે જે ક્લાસ સોળ ક્લાસરૂમ સ્કૂલ બનાવી છે જે ગવર્મેન્ટની એનું ઇનોગ્રેશન થઈ રહ્યું છે એ વખતે પણ આપશું હું નમ્ર વિનંતી કરીશ કે એકવાર તમે આવો અને એ એક અલ્ટ્રા હાઈટેક સ્કૂલ અમે બનાવી છે કે જેમાં લગભગ આવતા દસ વર્ષો કે પંદર વર્ષોમાં મોર દેન ટેન થાઉઝન્ડ સ્ટુડન્ટ્સ વિલ બેનિફિટ ફ્રોમ ધ સેમ થેન્ક યુ